હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું દહીંપુરી કે તમે સેવપુરી કહી શકો છો. આ રીતના આપણે પૂરી લઈ લીધી છે, રેડીમેડ પૂરી લીધી છે, તેને ઘરે પણ બનાવી શકો છો. આપણે અત્યારે રેડીમેડ લીધી છે. તેમાં બાફેલું બટેટું એક એડ કરેલું છે, ઝીણું કટ કરેલું. આપણે બધી પૂરીમાં એક એક ચમચી આપણે નાખશું. ત્યાર પછી આપણે કાળા ચણાને બાફી લીધા છે મીઠું નાખીને. ત્યાર પછી ચણા બધી પૂરીમાં ચણા એક એક ચમચી નાખશું. આ રીતના ચણા નાખી લીધા છે. ઝીણી કટ કરેલી ડુંગળી નાખશું. એક ચમચી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. આ રીતના બધી પૂરીમાં આપણે ડુંગળી નાખી દીધી છે. ત્યાર પછી આપણે રેડ ચટણી, આપણે લસણની અને લાલ મરચાંની ચટણી બનાવેલી છે તે નાખવાની છે. હવે તમે તીખું જોતું હોય તે પ્રમાણે તમે નાખી શકો છો. આમાં તીખું ખૂબ જ મજા આવે છે લાલ ચટણીમાં. અને આપણે આ ધાણા, ફુદીનો, મરચાંની ચટણી બનાવેલી છે ગ્રીન, આ રીતના તે આપણે થોડી થોડી બધી પૂરીમાં એડ કરશું. ત્યાર પછી આપણે ચાટ મસાલો એડ કરશું. ચપટી ચપટી બધામાં ભભરાવી દઈશું. આ રીતના ચાટ મસાલો ઉમેરી દીધો છે. પછી આપણે ખજૂર, આંબલી, ગોળની ચટણી બનાવેલી છે. જે આ રીતના આપણે તે એક એક ચમચી બધામાં ઉમેરી દઈશું. આનો પણ ખૂબ જ ટેંગી ટેસ્ટ આવે છે. જે આ રીતના આપણે દહીં લઈ લીધું છે એક વાટકી, બહુ ખાટું નહીં ને મોળું નહીં તેવું દહીં લીધું છે. તેમાં 2 ચમચી દળેલી ખાંડ નાખેલી છે. તે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ હલાવી લેશું એટલે ખાંડ ઓગળી જાય. ત્યાર પછી આપણે તે દહીંપુરીમાં એડ કરશું. એક એક બબે ચમચી નાખવા, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. દહીંપુરીને તમને બજાર જેવો જ ટેસ્ટ આપે છે. તમે બજારે હાઇજેનિક અનહાઇજેનિક પૂરી ખાવા જાઓ છો એ કરતાં ઘરે ઝટપટ બની જાય તેવી ઘરે જ બનાવીને ટ્રાય કરો. આપણે ઝીણી સેવ આવે છે તે આપણે એડ કરેલી છે. ખૂબ જ મજા આવે છે. તમે આ એકવાર જરૂર ટ્રાય કરજો. ઉપરથી ગાર્નિશિંગ માટે થોડી આંબલી, આંબલી ગોળની ચટણી, ત્યાર પછી લાલ મરચાંની ચટણી અને ગ્રીન ચટણી અને લીલા ધાણાથી આપણે ગાર્નિશિંગ કરશું. આ રીતના આપણે પ્લેટ રેડી કરી દીધી છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી બની છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને બાળકોને ખવડાવજો. તમને ટેસ્ટ કરીને પણ બતાવું છું. જોવામાં કેટલી મસ્ત લાગે છે. Thank you.